હેલો ગાઈસ, તો યાર સ્વાગત છે તમારું V P L GAMING YouTube ચેનલની અંદર. તો આજના વીડિયો અંદર વાત કરવાની છે કે free fireમાં એક જબરદસ્ત ઇવેન્ટ આવી ગયો છે, જેમાં તમને કપડાં અને પેરાશૂટની સ્કિન, કિલ બોક્સ અને રોબોની સ્કિન વગેરે મળશે ફ્રીમાં. તો એ કઈ રીતે મળશે, તમારે મોર ઇન્ફોર્મેશન ઉપર દબાવી દેવાનું છે. તો અહીંયા પેજ લોડિંગ થાય છે, થોડી વાર લાગશે, નેટવર્ક સ્લો છે એટલે. તો આવું ઇન્ટરફેસ આવી જશે. નંબર ઓફ ત્યાં તમે ચાર નંબર જોઈ શકો છો. તમે દર મેચે ત્યાંથી એક એક કલેક્ટ કરી શકશો, એક પીછી એટલે કે એક કલર. તો અહીંયા જે દસ જે ચિત્ર છે એમાં દસ પોઈન્ટ છે, ત્યાં તમે જે માર્ક દેખાય છે ત્યાં ક્લિક કરશો એટલે આવું ઇન્ટરફેસ આવશે. ત્યાં તમારે કલર સેલેક્ટ કરવાનો છે, એની અંદર કલર પૂરવાનો છે. તો અહીંયા આપણે ગમે તે કલર પૂરી દઈએ. તો હું તમને ફટાફટ અહીંયા કલર પૂરીને બતાવું. તો એ એક બ્રશ છે એ તમને કઈ રીતે મળશે, તમે દર એક મેચ પૂરી કરશો એટલે તમને એ ચાન્સ મળશે એક બ્રશ પૂરું કરવાનો, એટલે કે એક કલર પૂરવાનો. તો અહીંયા દસ જે પોઈન્ટ છે, મારે હજી ચાર જ થયા છે. તમે દસ પોઈન્ટ એટલે કે દસ કલર ભેગા કરી અને આને ચિત્રને આખું પૂરું કરશો એટલે ડાયરેક્ટ તમને એક નોટિફિકેશન આવશે કે તમને આ જે છે એ પ્રાઇસ મળી ગયું છે ફ્રીની અંદર. તો તમને લગભગ જે રોબોની સ્કીન છે એ ફ્રીમાં મળી જશે. આટલું કામ કરશો, આ જે ચિત્ર છે એને પૂરેપૂરું રંગી દેશો તો. એવું નથી કે આમાં આ જ કલર પૂરવો, તમે તમારી રીતે ગમે તે કલર પૂરી શકો છો. અને છેલ્લે જે ગનની સ્કીન મળવાની છે એની એબિલિટી ખબર નહીં શું હશે, મળશે ત્યારે આપણને ખબર પડી જશે. ઓકે ને? તો આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે, પસંદ આવ્યો હોય તો લાઈક કરી નાખો મારા ભાઈઓ, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. ઓકે.